જે આપણા પૂર્વજોએ લોહીથી સિંચેલી સંસ્કૃતિ છે, એમાં આવું જઘન્ય કૃત્ય થાય એ જરા પણ કહેવાય ને કે સહન કરી શકાય એવું કૃત્ય નથી. આને અમે કહેવાય ને કે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. બાંગ્લાદેશમાં થાય એ સ્વાભાવિક વસ્તુ, કારણ કે અહીંયાની સંસ્કૃતિ અલગ છે. ભારતની સંસ્કૃતિ આ કદાચ પણ સહન કરી શકે એવું નથી. અને એ પશ્ચિમ બંગાળમાં કદાચ એના આ અનુકૂળ હોય તો એ બાંગ્લાદેશમાં જઈ શકે, પણ હિન્દુસ્તાનમાં આ રીતનું કૃત્ય અમે જરા પણ ચલાવી નહીં લઈએ અને આને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને દાખલારૂપ ફાંસીની સજા સિવાય અમે કોઈ પણ ઓછું કહેવાય ને કે આની સજા માટે માનવા માટે તૈયાર નથી.
આરજીકર મેડિકલ કોલેજમાં જે બનાવ બન્યો છે, એક નિર્દોષ લેડી ડોક્ટર જે પોતાની સામાજિક સેવાઓ ત્યાં હોસ્પિટલમાં આપી રહી હતી, એના ઉપર અમુક અસામાજિક તત્વો નરાધમોએ અમાનુષી વર્તન કરી એના ઉપર ગેંગરેપ કર્યો, એની હત્યા કરી. આ કૃત્ય કોઈ પણ સંજોગોમાં સરાહનીય નથી અને ચલાવી શકાય નહીં, કેમ કે ડૉક્ટરનું એક સ્ટેટસ છે, એની સેવા છે, એ સમાજની અલિપ્ત રહી અને સમાજની સેવા કરતો હોય છે. કેમ કે ડૉક્ટર ક્યાંય અસામાજિક તત્વો સાથે એનું ગઠબંધન નથી હોતું. ડૉક્ટર પોતે નિર્દોષ ભાવે સમાજની જ્યારે સેવા કરતો હોય છે ત્યારે આવા તત્વો બેફામ થઈ અને ઘણા બધા દાખલાઓ છે. હમણાં ઉત્તરાખંડમાં પણ આવી જ એક ઘટના બની છે, એટલે આ ઘટનાને અમે વખોડી કાઢીએ છીએ. આ દુષ્કર્મ જેને કર્યું છે એને આકરામાં આકરી સજા થાય એવી અમારી માગણી છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આના વિરુદ્ધમાં ત્રણ દિવસ ખૂબ જ દિલ ઉપર પથ્થર મૂકી અમે અમારી સેવાઓ ઇમરજન્સી સેવા છતાં ચાલુ રાખી અને ન છૂટકે અમારે હડતાલ ઉપર જવું પડ્યું છે. અમારી લાગણી છે કે આ દોષિતોને સેવા થવી જોઈએ અને આવા તત્વોને આંખ ઉઘડવી જોઈએ કે ડૉક્ટર જેવો જે સામાજિક જે સમાજમાં સ્ટેટસ ધરાવે છે એના ઉપર તુકારે પણ વાત ન થવી જોઈએ, પણ એના ઉપર જ્યારે હત્યા હત્યા ગેંગરેપ, એનું અપમાન થતું હોય એ કદી સમાજ સહન ન કરી શકે. એટલે અમારી બધાની લાગણી છે કે આ લોકોને આકરામાં આકરી સજા થવી જોઈએ, આવા અસામાજિક તત્વોને આંખ ઉઘડવી જોઈએ.
ની એક દુર્ઘટના થઈ, એક મહિલા ડોક્ટર ઉપર ગેંગરેપ થયો અને પછી એમનું હત્યા થઈ, તો આ ખૂબ જ નિંદનીય અને અધર કહેવાય નિર્લજ્જ કૃત્ય છે. આપણે અમે હળવદ ડૉક્ટર એસોસિએશન અમને વખોડી કાઢીએ છીએ અને આજે આઈએમએનું જે બંધનું એલાન છે એમાં અમે સમર્થન આપીએ છીએ અને અમારી ઓપીડી સેવા બંધ રાખીએ છીએ, ઇમરજન્સી સેવા આજે ચાલુ રહેશે. તો આવા નરાધમને આકરામાં આકરી સજા મળે, દાખલારૂપ સજા મળે એવી એવી અમે સૌ માગણી કરીએ છીએ.